સૌને મારા જય શ્રી રામ. હા દોસ્તો, આજે આપણે ઉનામાં આવેલ ભવાની એન્ટરપ્રાઇઝની મુલાકાત કરશું, જે આજ વર્ષ બે હજાર એકથી પ્રિન્ટર તેમજ ઝેરોક્ષ મશીન સેલ્સ એન્ડ સર્વિસનો જૂનો અનુભવ ધરાવે છે. આવો જાણીએ અહીં શું શું વસ્તુ કોમ્પ્યુટરને લગતા H D M I, V G A, cable converter, U S B hub, gaming કીબોર્ડ, R G B કીબોર્ડ wireless તેમજ વાયરવાળા મળશે. તમામ પ્રકારની પેનડ્રાઈવો જેવી કે લેક્ઝર, સિમ્ટ્રોનિક્સ, સેન્ડિસ્ક, એ પણ થ્રી પોઈન્ટ ઝીરો અને ટુ પોઈન્ટ ઝીરોમાં. તમામ લેઝર પ્રિન્ટરની કાર્ટ્રીજો હાજર સ્ટોકમાં મળશે, જેમાં બાર એ, અઠ્યાસી એ, નવસો પચીસ, ત્રણસો અઠ્યાવીસ વગેરે. દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો માઉસની રેન્જ, જેમાં વાયરલેસ અને યુએસબી બંને હાજર સ્ટોકમાં મળી રહેશે. એ સિવાય કેમેરા, સ્માર્ટવોચ, સ્પીકર, પ્રિન્ટરના વેસ્ટ બોક્સ અને પિકઅપ રબર ઓરિજિનલ હાજર સ્ટોકમાં મળી રહેશે. આ સિવાય જો તમે સબ્લિમેશનનો બિઝનેસ કરતા હોય તો તેની તમામ વસ્તુઓ મળી રહેશે. સિરામિક મગ, પિલો, ટી શર્ટ વગેરેનું સેટઅપ તમને મળી રહેશે. કાર્ટ્રેજમાં બ્રાન્ડેડ કે અનબ્રાન્ડેડ કાર્ટ્રેજો તમને મળી રહેશે, જે સસ્તી અને સારી હોય છે. ઇંકજેટ ફોટો પેપર તમામ સાઇઝના હાજરમાં મળશે. પૈસા ગણવાના મશીન, આ છે કીબોર્ડ અને માઉસની વિશાળ રેન્જ. Professional R G B light, T shirt printing, rubber, D T F, sublimation printing, original ink bottle, Epson, Canon, H P, Brother. તેમજ તેમને પ્રીમિયમ ઇંક પણ મળી રહેશે, જે ખર્ચમાં સસ્તી પડે છે ને રિઝલ્ટ એકદમ સારું મળે છે. એ સિવાય ઝેરોક્ષ પેપર હોલસેલ ભાવે મળી રહે છે. નવા પ્રિન્ટર, નવા ઝેરોક્ષ મશીન, યુપીએસ. આ છે Epson પ્રિન્ટર માટેના પીવીસી કાર્ડ. લેમિનેશન મશીન તેમજ તેમના બધા જ મટીરિયલ મળી રહેશે. અહીં ગ્રાહકો માટે બધા જ ઈએમઆઈની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો આ દુકાનની અવશ્ય મુલાકાત લેશો, જેનું એડ્રેસ તો આ દુકાને મુલાકાત જરૂર લેશો, જેનું એડ્રેસ ભવાની એન્ટરપ્રાઇઝ, દુકાન નંબર નવ, પુષ્પહરી કોમ્પ્લેક્સ, ખાઉ ગલી, ઉના, ઓફિસ નંબર ઝીરો અઠ્યાવીસ પંચોતેર બાવીસ ત્રેપન double zero, mobile number nine four two six double nine double three double zero. મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ તો બોલ. જય શ્રી રામ.